ભરૂચમાં જન આક્રોશ રેલી સાથે કલેક્ટરને ની રજૂઆત કરી છે ભરૂચના માછી સમાજ ખારવા સમાજ અને વાસુદી સમાજના લોકોએ લોકો જન આક્રોશ રેલી યોજી કલેકટર ને આવેદન પત્ર આપ્યું હતું 18 દિવસ થયા હોવા છતાં કોઈ કામગીરી થઈ નથી નદીમાં માં સ્નાન નહીં કરવાના સાઇન બોર્ડ પણ લગાવ્યા નથી ત્યારે ન્યાય ની માંગણી સાથે કસુરવાર સામે પગલાં ભરવા માંગ કરી હતી ભરૂચના તીર્થ ખાતે મેળામાં પંદરમી નવેમ્બરના રોજ નર્મદા નદીમાં વેજલપુરના ત્રણ લોકો ડૂબી જતા મોત નીપજ્યા હતા જોકે આ ત્રણેય લોકોના મોત નદીમાં ચાલતી ડેજીંગ મશીનો થકી રેતી ખનનની ગેરકાયદેસર પ્રવૃત્તિને કારણે થયા હોવાનો આક્ષેપો કર્યા હતા જેના અઢાર દિવસ જેટલો સમય વીતી ગયો હોવા છતાંય કોઈ કાર્યવાહી નહીં કરાઈ હોય પોલીસ કાર્યવાહી કરવા તથા રેતી ખનન માફિયાઓ સામે એફઆઈઆર નોંધવા સાથે મૃત્યુ પામનારના પરિવારને વળતર ચૂકવવાની માંગ સાથે કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપ્યું હતું ભરૂચના સુકલતીર્થ ખાતે પંદરમી નવેમ્બરના રોજ મેળો ચાલી રહ્યો હતો આ મેળામાં વેજલપુર વિસ્તારના બે પરિવારના લોકો સુકલતીર્થ મુકામે શ્રાદ્ધ વિધિ માટે ગયા હતા જેમાં એક બાળક નદીમાં ડૂબવા લાગતા તેને બચાવવા જતા પિતા પુત્ર પણ ઊંડા પાણીમાં ડૂબી જતા મોત નીપજ્યા હતા જ્યારે તેના એક દિવસ પહેલાં પણ ચકડોળમાં કામગીરી કરતો સુરતનો વ્યક્તિ પાણીમાં ડૂબવાથી મોતને ભેટ્યો હતો જોકે આ ઘટનાને બનીને અઢાર દિવસનો સમય વીત્યો હોવા છતાંય ગેરકાયદેસર રેતી ખનન માફિયાઓ સામે કોઈપણ પ્રકારની પોલીસ કાર્યવાહી નહીં કરાઈ હોય સમાજના લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે જેના વિરોધમાં ગુરુવારના રોજ વેજલપુર બંબાખાનાથી બાઇક પર જનઆક્રોશ રેલીની યોજીને આરડીસી એન એમ ગાંગલને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે સુકલતીર્થ ખાતે ચાલતા મેળામાં નર્મદા નદીમાં નાવા જનાર યાત્રાળુઓ ઊંડા પાણીમાં ગરક થઈ ન જાય તે માટે મોટા મોટા બોર્ડ લગાવવામાં આવતા હોય છે પરંતુ આ વખતના મેળામાં પ્રશાસન કે પંચાયત થકી આવા કોઈ પણ બોર્ડ લગાવવામાં આવેલ ન હતા પાણીમાં કોઈ લેખિત સૂચનાનું કોઈ બોર્ડ ન હતું ચેતવણી રૂપી લાલ ઝંડી લાકડીના ખોટાઓ તથા સાવધાનીના બોર્ડ લગાવવામાં આવેલ ન હતા તેમજ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા ન હોય તેમજ સુકલતીર્થ પંચાયત કે પ્રશાસન દ્વારા કોઈ પોલીસ કે કર્મચારીઓ મેળામાં ફરવા આવનાર કે નદીમાં સ્નાન કરવા યાત્રાળુઓ માટે રૂપી કોઈ સૂચના કે નર્મદા નદીમાં ચેતવણીરૂપી કોઈ સાઇન બોર્ડ લગાવવામાં આવેલ ન હોવાને કારણે આ ગોઝારી દુર્ઘટના બનવા પામેલ છે અને તેના કારણે ખારવા સમાજના પરિવારના ત્રણ લોકો પોતાનો જીવ ગુમાવવાનો વારો આવેલ છે જેથી નિયમો મુજબ આ મામલે ફરિયાદ નોંધીને ગુનેગારો સામે કાર્યવાહી કરવાની સાથે મૃતક પરિવારોને વળતર ચૂકવવાની માંગ કરી હતી આ બે દીકરીઓના એના ભાઈને અને એમના ફાધરને જે આ માબાપ છે એના દીકરાને મારી નાખનાર

અમે કેમ તેમ લઈને આવ્યા છે અમારું મન જાણે છે છોકરા અત્યારે અત્યારે કોઈ સુવિધા મળી છોકરા અત્યારે જીવી સુવિધા મળતે અમારો હાલત અભી થતી નહી જ્યારે કાયરો તરત જ અમે લઈને બોટ માં ગયા છે બોટ માં બેસતા તો ડાયરેક્ટ ગામમાં ગયા ગામમાં કોઈ ઓક્સિજન નહી હતું કોઈ સુવિધા નહી કોઈ એમ્બ્યુલન્સ નહી હતું બરાબર હવે લઈને ડાયરેક્ટ જ એક્ટિવ રસ્તામાં એમ્બ્યુલન્સ મૂકી છે ડાયરેક્ટ લઈને અઢાર થી છોડી દીધું છે કે હવે બસ અહીંયા લગીને અમારે મૂકવાનું બીજું કોઈ નહીં બરાબર હવે તમે સિવિલ લગીને આવ્યા છે તો મારા છોકરા બચી જતે ઓક્સિજન હોય કોઈ કેમ્પ હોટે તો પણ અમારા છોકરા બચી જાય અમારા છોકરાને હવાના હવા જોઈએ જો તો તમે ખોડવા વાળા ને કે પેલા તમારા છોકરાને ને ડૂબારો પછી અમારા છોકરા પણ પછી એથી ખોડો અમારા છોકરા હવાના હોવા અમારા ટોને ટોન જોઈએ છોકરાની બાપ મા બાપ પ્રોગ્રામ થઈ ગયા બે બેનો એકલિયો જ છે એમનું તો પરિવાર વિખરાઈ ગયું ને તમારા પરિવાર વિખરાવો પછી અમને કેવો

આરે સાહેબ દોરી અમારી વિગત પર રજૂઆત થઈ અને આરએએસ સાહેબને અમે ખાણકને અધિકારી અને પોલીસ તંત્ર પણ અમારી જે આ બનાવના વિકટિમ છે એમના પરિવાર છે એ પરિવાર સાથે અન્યાય થયેલો છે કે અન્યાયની તમામ રજૂઆતો અમે કરેલી છે આરએએસ સાહેબે અમને આશ્વાસન આપેલું છે કે આ જે તમારી ફરિયાદ છે એને લઈને ન્યાયિક તપાસ કરી અને જે ગુનેગાર છે ગુનેગારને ટૂંક સમયમાં અમે બહાર લાવીશું તો જેથી કરીને અમે રજૂઆત આરએએસ સાહેબને કરી છે કે જો એ મહાસર પકડશો તો અમે એની પર ક્લેમ કરી શકીશું અને ફરિયાદ કરી શકીશું એ પ્રમાણે વિગતવાનની રજૂઆત થઈ છે અને જે ઇલીગલ માઇનિંગ છે ઇલીગલ માઇનિંગ કરનાર જે વ્યક્તિઓ છે સત્તાવીસ ચોવીસ લીઝો જે એમને સ્ટે કરેલી છે ખાણ ખાણી અધિકારીએ એમને ખાણ ખાણી અધિકારીને પણ આ વસ્તુની ખબર છે કે આ ઇલીગલ માઇનિંગ કરનાર કઈ વ્યક્તિ છે કે જે વ્યક્તિના આ લીઝ ઉપર આ બનાવ બનેલો છે તેમ છતાં ખાણ ખાણી અધિકારી પોતે આ બનાવને છુપાઈ રહેલી છે એવો સ્પષ્ટ અમારો આક્ષેપ પણ આરી સાહેબ સમય ખાણ ખાણી અધિકારી ઉપર કરેલો છે નામ છે નવીન ચંદ્ર મગનલાલ હાસોતી એડવોકેટ છે તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસ રોજ ભરૂચના ઉપસ્થિત થતી હોય છે અને જે યાત્રાળુ હોય છે એ યાત્રાળુ એક મહિમા હોય છે નર્મદા નદીના કિનારે પૂનમ દિવસે પિતૃ તર્પણની પણ વિધિ કરવા માટે આવતા હોય છે એવા સંજોગોમાં વેજલપુર સમાજના બે પરિવારના ત્રણ સભ્યો તારીખ પંદર અગિયાર બે હાજર ચૌદ ના રોજ પિતૃવિધિ ની વિધિ કરવા માટે ત્યાં ગયા હતા અને નદી માં સ્નાન કરવા જતા ત્રણ વ્યક્તિઓ ત્યાં ડૂબી ગયેલા હતા એમાં વસંતભાઈ વિનિત કુમાર અને દિશાનભાઈ એ ત્રણ વ્યક્તિઓ ત્યાં પાણીમાં ડૂબી જવાના કારણે મરણ પામેલ છે આ જે ઘટના બનેલ છે

ચાલીસ માં એવી જોગવાઈ છે કે જો કોઈ અકસ્માત થાય તો ત્યાં તાત્કાલિક ધોરણે સત્તા અધિકારી સક્ષમ અધિકારી જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ વડાને જાણ કરવાની હોય છે આ જાણ પડવાને દારે એને કે રેતી ખનન માફિયાઓ દ્વારા કરવાની હોય છે જો તેમણે આ તેર અગિયાર બે હાજર ચૌદ ના રોજની જાણ કરી હોત તો પંદર અગિયાર ની જે ગોઝારી ઘટના અમારા સમાજમાં થયેલી છે ના બની શકે હોત એટલે આ કામમાં જે બનેલું છે એમાં અપકૃત્ય દ્વારા મનુષ્ય જે થયું છે એ બીએસએનએલ ની કલમ ભારતીય ન્યાય સંહિતા ની કલમ એકસો છ જે મનુષ્ય કહેવાય કે જેનો ઈરાદો આ ઊંડા ખાડા કરવાથી મનુષ્યની જિંદગી જોખવાય એવું છે ને એના કારણે મૃત્યુ થાય એવું છે તો કલમ ત્રણ પાંચ કે જે સામાન્યનો સામાન્ય માલાફાઈડ મોટી છે જે ઇન્ટેન્શન છે કે એમાં ખરેખર મૃત્યુ પામી શકે એમ હતા એટલે માલાફાઈ ઇન્ટેન્શન આવવા જ સેક્શન દ સો છે ભારતીય ન્યાય સાઈડ એમાં મનુષ્યબદ કે એના કારણે પણ આ આ ડૂબી જવાથી મૃત્યુ થાય તો એ સેક્શન સો છે તેમજ આ પ્રશાસનને પણ ખબર છે કે એ લોકો જે કઈ પરમિશન આપે છે સાત અને આઠ ફૂટની જ પરમિશન હોય છે પરંતુ જ્યારે ઘટના સ્તરે જોઈએ છીએ આપણે ત્યારે થી ચાલીસ ફૂટ ઊંડા ખાડાઓ હોય છે અને એમ કરીને રેત ખનિજ માફિયાઓ દ્વારા રેટીની ચોરી કરતા હોય છે એટલે ભારતીય દંડ સંહિતા ની કલમ ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો ત્રણ એક ત્રણસો ત્રણ બે ચોરીનો ગુનો પણ એમની પર લાગવો જોઈએ આ બનાવ બન્યો છે એમાં સૌથી પહેલો જે દિશાંત નો બનાવ બનેલો જો દિશાંત ડૂબી જતા બહાર કાઢવામાં આવ્યો તે સમયે પણ જીવતો હતો જો ત્યાં એ ફર્સ્ટ એડ ની સુવિધા હોટ એમ્બ્યુલન્સ હોત પંચાયત દ્વારા ડોક્ટરની સુવિધા હોત તો કદાચ દિશાંત બચી ગયો હોત પણ આ ટોટલી નેગ્લિજન્સી સરપંચસી શુકલ તીતની છે રેડ ખનન માફિયાઓની છે આ બનાવને આ લોકો અકસ્માતનો ગુનો નોંધીને કદાચ રફે દફે માલ કરી નાખે એવી શક્યતા છે એટલે અમે કલેક્ટર સીટને આવેદનપત્ર આપીને એવું કહેવા માંગીએ છીએ કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ ત્રણ બે ત્રણ પાંચ એ સો ત્રણ એક ત્રણસો ત્રણ બે હેતરના તમામ ગુનાઓ હેતર આ રેત ખનીજ માફિયાઓ સામે દાખલ કરી કરકમાં માં કડક પગલાં લેવામાં આવે અને જે સમાજમાં જે આ ત્રણ છે અને સુરતનો છે એની એમના થકી કે સરકાર થકી પચાસ પચાસ લાખ નું વળતર મળે એ માટે પણ અમે એ માટે અમે આવેદન પત્ર પાઠવી રહ્યા છીએ જ્યારે ઘટના ઘટી ત્યારે ત્યાંની પરિસ્થિતિ કેવી હતી કઈ રીતે રેતી ખનન ચાલુ હતું ત્યાં જ્યારે આ લોકો પિતૃ તર્પણ કરીને જયારે નાવાની મહારાજ પકી કરવામાં આવે છે દેવા નાવા જતા જ એમના પગ જાણે અંદર એવા પાણી ડૂબી જાય છે જેવો ડૂબી ગયો તરત જ વસંતભાઈ અને બિનિત કુમાર બિનિત કુમાર એમને બચાવવા માટે પ્રયત્ન કરવા ડૂબી જતા તરત જ એના પિતા વસંતભાઈ પણ કરવા જતા ત્રણે ત્રણ ડૂબી ગયા હતા પણ એક જેવો બચાવવામાં બહાર કાઢ્યો ને દિશાન ત્યારે જીવિત હતો કદાચ દિશાંત જીવિત હતો અને જો ત્યાં તાત્કાલિક સારવાર એ પંચાયતના માધ્યમથી પણ જો મળી ગઈ હોત સો ટકા બચી ગયા આ જે સાત ફૂટના ખાડાની જગ્યાએ જો ચાલીસ પચાસ ઊંડા ખાડા છે એને તરવૈયા પણ આ તકલીફ પડે છે જો સાત અને આઠ ફૂટનું જો ઊંડાણ હોત તો સો ટકા ત્રણે ત્રણ બચાવી શક્યા કારણ કે ત્યાં પણ તરવૈયાઓ અમારા સમાજના હતા જ અને એમની પ્રયત્ન કરવા છતાં એટલા ઊંડા પાણી હતા કે જેના કારણે શક્યા નહીં ચાલુ મેળામાં પણ રેતી ખનન ચાલી રહ્યું હતું હતું પ્રથમ તમને હા કે જ્યાં અમારા આ બનાવ બન્યા પછી પણ રેતી ખનન મશીનો ચાલુ હતા એમની બોટ પણ ચાલુ હતું રેતી ખનન કામગીરી પણ ચાલુ હતી એમ છતાં પણ એ લોકોએ કામ અટકાવ્યું નહીં અને ત્યારે પછી પ્રજાનો આક્રોશ થતા એ લોકો ત્યાંથી ભાગી જવું પડ્યું